તો ભાઈ, જય મા મોમાઈ. આપણી થઈ ગઈ છે સવાર. આપણે ભચાઉ ખાલી કરી, ભચાઉ ખાલી કરીને આપણે રિજેક્ટ થઈ હતી સેમ્પલ, એટલે આપણે મકાઈ સમજી લો આપણે આ દુધઈ ખાલી કરી. દુધઈ ખાલી કરીને ત્યાંથી જ આપણે ભાઈ ભૂસો લોડ કરી લીધો હતો, જે ચા પાણી આપી આવી ને આપણે અહીંયાથી ભુજ ભૂસો ખાલી કરી લીધો અને પછી સમજી લો કે આપણે વળી આપણને ધુલિયાનો ઓર્ડર મળી ગયો છે, એટલે આપણે જઈએ છીએ ધુલિયા ભાઈ. Good morning.
Good morning, good morning.
કેમ છે હો?
મજામાં, મોજ મોજ.
મજા આવે છે ને તમને?
મજા આવે છે.
હા, કાકાની મોજ ભાઈ.
કાકાની મોજ.
અમરલાલ કાકાએ આગાહી આપી છે કા?
હા, મામાની ને કાકાની મોજ છે.
લોડિંગ કરવા જઈએ છીએ ત્યારે રેલવે ફાટક આવે છે, એ છે બંધ અત્યારે, ટ્રેન આવવાની છે. ભીમાસર ફાટક વાળો પુલિયો ચાલુ થઈ ગયો છે. ચાલુ તો ઘણા દિવસ, લગભગ 4-5 દિવસ થયા, પણ આપણે અત્યારે જઈએ છીએ ઉપરથી ભાઈ ધુલિયા. હો ભાઈ, લોડિંગ થઈ ગઈ છે આપણી ગાડીને, આપણે જઈએ છીએ ધુલિયા. જો પુલિયો કેટલો મોટો બનાવી નાખ્યો છે હો ભાઈ. વરસાણા આપણે ડીઝલ પુરાવીએ છીએ ભાઈ, પંપે પહોંચી આવ્યા છીએ. જુઓ ભાઈ, લાલ ઘોડા નાખી દીધું છે, અંદર નાખીએ છે ડીઝલ થોડોક, એટલે પછી શું પાછળ આપણે ટાંકીમાં નાખશું. પંપવાળા ભાઈ ગયા છે ચા લેવા. ને ભાઈ આપણી ચા આવી ગઈ. રાખો ભાઈ ચા, પંપ ઉપર આવો એટલે ચા મળી જાય હો. ધાંગધ્રા આપણે પહોંચીએ, નાહી ધોઈ ફ્રેશ થઈને થોડીક ગાડીને આપણે સાફ સફાઈ કરી હતી, કાચ બાચને ધોયા, આગળ પાણી પાણી ઉડાડ્યો ભાઈ. નાહી ધોઈને ફ્રેશ થઈને હવે કાકાને કીધું થોડોક કાચ સાફ કરી નાખો, શેમ્પૂથી ધોયા હતા. તો હું કીધું શું પેપર તો આપણે મારવો જ પડે ને. જો કાકાની મોજ. તો ભાઈ કાકા ફ્રેશ થઈને જો કાકાને જો કાકા મસાલો બનાવે હો. કાકા કેમ છો?
મોજમાં મોજમાં, નાઈ ધોઈ જમીન ફ્રેશ થઈ ગયા. હા, હવે મસાલો ખાઈએ.
મસાલો ખાવાનો કા?
હા, મોજમાં રહેવું, મોજમાં જમીએ.
મોજમાં નાવું.
હા, અને ગાડીમાં શું?
તો ભાઈ આપણે સાણંદ કને પહોંચવા આવ્યા છીએ, હજી છે 8-9 કિલોમીટર સાણંદ ભાઈ. જો ધીમે ધીમે હાલે જઈએ છીએ ભાઈ. થાંભલા લઈને જાય છે ગાડી હો, ટ્રેન માલગાડી ભાઈ. હા, એકમાં કેટલા લાગે બેખન ગાડીનો માલ હશે હો ભાઈ. થાંભલા લઈને જાય. સાણંદ ટ્રાફિકમાં હતા બાયપાસ વાળી પાસે. જો આ ભાઈ શું છે, વાસણ કેવા છે ભાઈ, કોમેન્ટમાં કહેજો ભાઈ હો. જોઈને જોતા હોય કહેજો, મોકલાવી આપશું ભાઈ. શાંતિપુરા સર્કલે પણ ટ્રાફિક છે ભાઈ જો.
ટ્રાફિકમાં હાલે છે અહીંથી આમે પુલિયો દેખાય, જુઓ ભાઈ. પણ 2-2.5 કલાક થયા ભાઈ. ટ્રાફિકે તો આપણે બધો ટાઈમ ચેન્જ થઈ ગયો ભાઈ. તો ભાઈ બે બાજુ ટ્રાફિક જામ છે હો ભાઈ, કાંઈ ન ઘટે. અમદાવાદ આવતા હોય તો ભાઈ થોડો વિચાર કરીને રાતના નીકળવાનું ભાઈ. ગાડીઓવાળા ભાઈને કહું છું, બે જગ્યાએ ટ્રાફિક જામ છે. તો ભાઈ આ તો સનાતન સર્કલ ઉપર આવી ગઈ છે હો ટ્રાફિક. જુઓ ભાઈ ટ્રાફિક તો જુઓ, આપણે પુલિયા ઉપર છીએ, બે બાજુ એટલી ટ્રાફિક છે હો ભાઈ. જો ભાઈ, જો બે બાજુ એટલે બે બાજુ ટ્રાફિક છે. બાકરોલ વાળા આપણે ટોલ નાકા ઉપર પહોંચી આવી જાય, ટોલ પ્લાઝા ભાઈ. ભાઈ હાથીજળ સર્કલ આપણે પહોંચી આવે છે, હાથીજળ સર્કલ ભાઈ. જુઓ ભાઈ, એક્સપ્રેસ ઉપર કાગડા કેટલા છે જુઓ ભાઈ.
કા કા કરે?
શું કરે કાકા?
કાકા.
કાકા કરે?
કાકા બેઠા ને કાકા બીજા આયા કાકા.
જુઓ ભાઈ, આપણે પાર્થભાઈ મળવા આવી ગયા ભાઈ વડોદરા એક્સપ્રેસ ઉપર હો ભાઈ. પાર્થભાઈ નો અમારો શું સંબંધ છે ખબર નથી પડતી ભાઈ.
ભેગા થાય પાછા લે.
એટલે જ કહું છું કે પાર્થભાઈ ગમે ત્યારે હું ફોન કરું ને, મામા તમારા હારું હમણાં જ આવું છું. એટલે એકબીજાની પ્રેમ ભાવનાની વાત છે.
મજા આવે,
નહીં તો સમજી લો આટલો ટાઈમ છે, આટલા ટાઈમ સમજી લો જે આપણે મુલાકાત કરીએ છીએ પાર્થભાઈ, એટલે બીજા કોઈ સબસ્ક્રાઈબર નથી કરી. ભાઈ આપણે વડોદરા કને પહોંચી આવ્યા, વડોદરા ભાઈ સાવલી ચોકડી હો ભાઈ. તો ભાઈ આપણી શાક રોટલી ને છાશ આવી ગયા છે, છાશ નથી આવી. હાલો કાકા જમી લઈએ.
જમવાનું જ થયું અડધી રાત્રે. અમારે ગાડીઓ અડધી રાત્રે.
ખટારાનું કાંઈ નક્કી ન હોય.
અરે જો.